ગુડ મોર્નિંગ ગાઈસ, આજે આપણે સવારમાં આવી ગયા છે દવા છાંટવા માટે. આપણે જોઈ શકો છો પાછળ છાંટે છે આપણે દવા. આ જો છના કાકા કહે છે આપણે તે ફૂલ મોજમાં છાંટે છે દવા. અમે આપણું ટ્રેક્ટર ચાલે છે અને આપણે હાંકીએ છીએ ટ્રેક્ટર અને આપણે છાંટે છે ત્યારે નાના ડિવાઇનમાં. અને આપણે ત્યાં છે દેશી ગુલાબ અને આપણે છાંટવાની છે આખા ખેતરમાં ફૂલ એક નંબર છાંટી દેવાની એટલે રોગ બોગ મટી જાય. અને દવા તો આપણે દર વખતે છાંટે છે, આ પર છાંટી છે હવે દવા, એટલે આપણને રોગ બોગ બધા મટી જાય અને નવી નવી બ્રાન્ચો આવવા માંડે. અને આપણે જોઈ શકીએ છીએ આપણે પાછળની સાઈડ છાંટે છે, તેનો આપણે પ્રેશર બેશર પણ જોઈ શકો છો. અને તેની જો આ ફૂટો તો એક નંબર આવી જાય છે. અને આ છે આપણે ઇંગ્લિશ ગુલાબ, એ તો તમે જોયા નહીં હોય, જોઈ શકો છો. અને બ્રાન્ચો આ રહી. હવે આપણે આવી ગયા છે સામે વાળવા માટે ટ્રેક્ટર અને વાળીને જઈશું ફરીકા પાછા. અને આપણે વાળી નાખ્યું છે ટ્રેક્ટર અને હવે આપણે પાછા આવી ગયા છે બીજા સામા. અને સામે જવાનું અને પાછું વાળીને આવવાનું. આપણે ટ્રેક્ટરમાં કરે છે પંપ ફેટ, તેથી આપણે વાર ના લાગે છાંટવા માટે દવા અને જલ્દીથી છાંટી શકાય, સમય બમય બચશે. ટ્રેક્ટર. અને આપણે જોઈ શકો છો છોડવાની વચ્ચે આપણે રોપ્યા છે ડમરો, એના પણ ભાવ હોય છે સો રૂપિયા કિલો. એ ઇંગ્લિશ ગુલાબ છે એનો ભાવ છે ત્રણસો રૂપિયા કિલો. એટલે એમાં પૈસા વધારે છે પણ ખર્ચો ઝાઝો છે, તેથી તમારે પણ કરી શકાય. આ જોઈ શકો છો આ છોડવો કેવો સારો છે, એક નંબર. આવા છોડવા બધા થઈ જાય એટલે ઉત્પાદન સારું આવે અને પૈસા પણ ઝાઝા આવે. તેથી પણ તમારે પણ કરવા હોય તો કરી શકાય. જો ડમરાના પેલા ઉપર મોર આવે છે તે પણ વેચાય છે. અને આપણે આ છે આખું ખેતર સામેની સાઈડ આપણે કરી છે બોર્ડર જાળીની. અને ત્યાં આગળ આપણે પપૈયા પણ છે, તે તો આપણે આગલા વિડીયોમાં બતાવ્યા પણ હતા. અને જોઈ શકો છો આપણે આ છોડવાની અંદર આપણે ખડ પણ ઉગી ગયું છે, તેને આપણે છાંટીથી દવા. આ ખડ છે તે ઉગી ગયું છે ફરી આપણે છાંટીથી દવા, પણ તેનો અસર આવે તો પણ બે મહિના જ રહ્યો અને પછી પાછું ઉગી ગયું છે. અને આ છે જો આ છે કોંગ્રેસ અને આંબા પણ છે, એ આપણા આખા ખેતરમાં ઉગી ગયું છે. ફરીકા તે આપણે ફરીકા તેની પણ દવા છાંટવી પડશે, આ ખડ બાળવાની પણ. અને અત્યારે તો આપણે છાંટે છે ફૂટની અને ઈયળોની, જેથી ઉત્પાદન સારું આવે અને સારું પ્રોફિટ રહે આપણી માટે. અને હવે આપણે આવી ગયા છે આપણા દેશી ગુલાબ બાજુ. જોઈ શકો છો આપણે એવા જોઈએ દેશી ગુલાબ, આ છે દેશી ગુલાબ, છે આપણા દેશી ગુલાબ તે કેટલા મોટા મોટા થઈ ગયા છે જોઈ શકો છો. અને જો તેની ફૂટો તે મોટી મોટી આવા ટ્રેક્ટરમાં પણ ભટકાય છે, આ જોઈ શકો છો આપણે. તેમાં પણ ખડબડ ઉગી ગયું છે. અને આ કેટલી મોટી વાડી છે જોઈ શકો છો આપણે.
અને તેમાં ઉત્પાદન. અને આ છે આપણે સ્પેશિયલ દેશી ગુલાબ, જોઈ શકો છો. આપણે તેની કરીએ છીએ પત્તે ગુલાબ પણ વેચીએ છીએ, પણ કેવા લાલ ઘૂમ છે જોઈ શકો છો આપણે. અને તેના ફૂલ તો જો, ઓહો, એમાં સુગંધ પણ એક નંબર આવે. આ રહ્યા જોઈ શકો છો આપણે, તેમાં કળિયું બળિયું પણ ફૂલ આવે છે અને ઉત્પાદન તો કેટલું બધું છે આપણે જોઈ શકો છો. તેના એક કિલોની પ્રાઇસ હોય છે બસો રૂપિયા. અને તેમને આપણે પણ કર્યો બધા કર્યા છે અને તમે પણ કરી શકો છો. અને આને ગમે તે જમીનમાં રોપી શકાય આપણે, તેનું સારું હોય છે. અને આમ જો બીજી ફૂટ આવી કેટલી મોટી છે, ટ્રેક્ટર પણ તેનાથી આપણે પાછું પડી જાય છે.